દેશનાપુર વડા પ્રધાન સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રદ્ધાંસમન અર્પણ કરવામાં આવ્યા. ભારતમાં કમ્પ્યુટરની ક્રાંતિ લાવનાર તથા યુવા વયે દેશના વડા પ્રધાન બનનાર રાજીવ ગાંધી એકવીસમી મે ઓગણીસો 1991 ના દિવસે હુમલામાં મોતને ભેટ્યા હતા. આધુનિક ભારતના શિલ્પી સ્વર્ગસ્થ રાજીવ ગાંધીની પુણ્યતિથિ નિમિત્તે કોંગ્રેસ દ્વારા શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી. સ્વર્ગસ્થ રાજીવ ગાંધીને ડિજિટલ ક્રાંતિના પ્રણેતા પણ ગણવામાં આવે છે.

રાજીવ ગાંધીજીની આજે પુણ્યતિથિ નિમિત્તે અમે જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિ વતી એમને કોટી કોટી વંદન કરીએ છીએ